લોહાણા મહાપરિષદ દ્વારા આયોજિત પ્રથમ ગ્લોબલ સરસ્વતી સન્માન 2025 સફળતાપૂર્વક સંપન્ન થયું છે. લોહાણા મહાપરિષદ દ્વારા આયોજિત પ્રથમ ગ્લોબલ સરસ્વતી સન્માન 2025 એ અમદાવાદના ઓડિટોરિયમ, કર્ણાવતી ક્લબ રોડ, શેલા ખાતે ભવ્ય સફળતા સાથે સંપન્ન થયું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, પ્રોફેશનલ, શિક્ષકો અને આગેવાનોની વિશાળ ઉપસ્થિતિ રહી હતી, જેને કારણે આ કાર્યક્રમ લોહાણા સમાજની શૈક્ષણિક શ્રેષ્ઠતાની ઐતિહાસિક ઉજવણી બની. મહેમાનોની ઉપસ્થિતિ. કાર્યક્રમનું ઉદ્ઘાટન ગુજરાતના ડોક્ટર કુબેરભાઈ ડિંડોર, શિક્ષણ અને આદિવાસી વિકાસ મંત્રી તથા પૂજ્ય ડોક્ટર જ્ઞાનવત્સલ સ્વામી, આધ્યાત્મિક આગેવાન, બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના મુખ્ય આતિથ્યમાં થયું. કાર્યક્રમમાં ડોક્ટર હર્ષદ પટેલ, ધારાસભ્ય, સાબરમતી, અમદાવાદ પણ ઉપસ્થિત રહ્યા. વિવિધ ક્ષેત્રોમાં 192 પ્રતિભાશાળી વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ જ્ઞાન, સેવા અને સમર્પણ જેવા શાશ્વત મૂલ્યોને ઉજાગર કરે છે અને આવનારી પેઢીને પ્રેરણા આપવાના હેતુસર યોજાયો હતો. આ પ્રસંગે સતીશ વિઠલાણી, અધ્યક્ષ અને મેનેજિંગ ટ્રસ્ટી, લોહાણા મહાપરિષદે જણાવ્યું કે 75 વર્ષથી વધુ સમયથી લોહાણા મહાપરિષદ સમાજની સેવા કરી રહી છે. લોહાણા સમાજની શ્રેષ્ઠ સંસ્થા તરીકે તે શિષ્યવૃત્તિઓ, શૈક્ષણિક વિકાસ અને યુવા શક્તિ સશક્તિકરણ દ્વારા શિક્ષણને પ્રાથમિકતા આપે છે અને સમગ્ર સમાજના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધ છે.
આજે આ અમદાવાદની ઐતિહાસિક ધરતી પર આજે આ સરસ એક કાર્યક્રમ સંપન્ન થઈ રહ્યો છે. એમાં આપણા લોહાણા મહાપરિષદ જે ગ્લોબલ સમિટ છે, એક પરિષદ છે, એના માધ્યમથી જે આયોજન થઈ રહ્યું છે ને એમાં જે વિદ્યાર્થી મિત્રોએ જે શ્રેષ્ઠ દેખાવ જે કર્યો છે, જે શૈક્ષણિક ક્ષેત્રે અને સમાજ ક્ષેત્રે જે સમાજના શ્રેષ્ઠીઓ છે, એવા વિદ્યાર્થીઓનું સન્માનનો કાર્યક્રમ છે. અને આ જે એપેક્સ જે બોડી છે વર્લ્ડ લેવલે, એમાંના તમામ જે એના પરિષદના તમામ મિત્રો, તમામ એના ટ્રસ્ટી, તમામનું શુભેચ્છા પાઠવું છું. જે વિદ્યાર્થી મિત્રોને એ સન્માન થવાનું છે, એમની પણ સંપૂર્ણ એ જવાબદારી છે કે આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે 2047નું ભારત વિકસિત બને, દીક્ષિત બને, એના માટેના જે સંકલ્પ કર્યો છે, એમાં પણ એ સહયોગી બનશે. અને એમાં અમારા આજે લોહાણા પરિષદ જે સમિટ છે વર્લ્ડ લેવલની, એમાં તમામ વિદ્યાર્થીઓને પુનઃ હું ઢેર સારી શુભકામના પાઠવું છું અને તમામની શુભેચ્છાઓ. અને આયોજકોએ જે સરસ કામગીરી કરીને આ વિદ્યાર્થીઓનું જે સન્માનનો એક કાર્યક્રમ કર્યો છે, એમને એવોર્ડ આપવાનો જે કાર્યક્રમ કર્યો છે, એવા ટ્રસ્ટીગણનું પણ હું સવિશેષ એમને અભિનંદન આપું છું. ધન્યવાદ.
Satish Dhirajlal Vithlani, President and Managing Trustee, Shri Lohana Mahaparishad. Lohana Mahaparishad 75 વર્ષ જૂની સંસ્થા છે અને આ ગ્લોબલ સરસ્વતી સન્માનનો કાર્યક્રમ જે ગોઠવવામાં આવ્યો છે આજે, એ પહેલીવાર લોહાણા મહાપરિષદના નેજા હેઠળ થવા જઈ રહ્યો છે. ગ્લોબલ સરસ્વતી સન્માન એટલા માટે નામ છે કારણ કે આખા વર્લ્ડના જેટલા બી આપણા દીકરા દીકરીઓ જે છે અને જે શ્રેષ્ઠ છે, એ લોકોનું અહીંયા આગળ સન્માન થઈ શકે. આ વખતે ઇન્ડિયાના બધા સ્ટેટની અંદરથી પાર્ટિસિપન્ટ્સ છે અને બધાનું જ આપણે સન્માન કરી રહ્યા છે. સ્ટુડન્ટો સિવાય, આપણે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ સિવાય આપણે પ્રોફેસર, ઇન્સ્ટિટ્યૂટ, સ્નાતકો અને એવી રીતે બધા જ લોકોનું આજે આપણે અહીંયા આગળ લગભગ 200 લોકોનું સન્માન કરવા જઈ રહ્યા છે.
વિદ્યાર્થીઓની સાથે તમે પ્રોફેસરની પણ વાત કરી, અલગ
અલગ અલગ અલગ લોકોનું પણ સન્માન છે આજે. વિદ્યાર્થીઓ, મેં તમને કીધું એમ, એમાં આજે graduates, post graduate, professors, teachers, good institute, PhD થયેલા. આમાં અમારી પાસે એક બહુ અમારા પોતાના એક અમારા માટે એક બહુ સન્માનીય એ વાત છે કે ડીસાના 85 વર્ષના જે હમણાં જ હાલ જ જેમને પીએચડી ડિગ્રી મળી, ડોક્ટરેટ મળ્યું, એમનું બી આજે સન્માન થઈ રહ્યું છે.
મારું નામ ડૉક્ટર નીરવ ઠક્કર. હું લોહાણા મહાપરિષદમાં શિક્ષણ સમિતિના અધ્યક્ષ તરીકે સેવાઓ આપું છું.
સાહેબ, આજે શિક્ષણ સમિતિ સાથે પણ તમે જોડાયેલા છો.
લોહાણા મહાપરિષદે લોહાણા જ્ઞાતિની એક એપેક્સ બોડી છે, જુદા જુદા મહાજનોની બનેલી એક આ એક અને આ વૈશ્વિક સંસ્થા છે. સામાન્ય રીતે મહાજન છે એ બધા આવા સરસ્વતી સન્માન કરતા હોય છે. આ લોહાણા મહાપરિષદ તરફથી પ્રથમવાર આવો એક પ્રયાસ થઈ રહ્યો છે કે સમગ્ર લોહાણા જ્યાં જ્યાં માત્ર ગુજરાતમાં નહીં પણ સમગ્ર ભારતમાં અને આવતા વર્ષથી સમગ્ર વિશ્વમાં જે વસેલા છે એ તમામે તમામ લોહાણાનું જેમનું શૈક્ષણિક કારકિર્દીમાં શ્રેષ્ઠ પ્રદર્શન છે એ તમામને સન્માનવાનો આ એક ઉપક્રમ છે. અને વિદ્યાર્થીઓમાં અને જે ટીચિંગ પ્રોફેશનલ છે એમાં અનેક બહુ જ સારો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
ઓકે.
Thank
secretary, Lohana Mahaparishad.
Sir, આજે એક કાર્યક્રમ કરવામાં આવેલો છે લોહાણા.
આજે આશરે 200 જેટલા એવોર્ડી, 200 જેટલા વિદ્યાર્થીઓનું સન્માન થવા જઈ રહ્યું છે. ટોટલ 11 કેટેગરીમાં સન્માન થવા જઈ રહ્યું છે અને પૂરા ભારત વર્ષમાંથી લોહાણા રઘુવંશીના દીકરા દીકરીઓને એમના સન ડોટરના સન્માન એવોર્ડ આપીને લોહાણા મહાપરિષદ ગર્વ અનુભવશે.